SURAT ક્રાઇમ બ્રાન્ચે સ્પાઇડર ચોર વિમલસિંહ ઉર્ફે ભોલાને ઝડપી પાડ્યો. 12 માર્ચ 2025ના રોજ રિંગ રોડ પર આવેલ જીવનદીપ કોમ્પ્લેક્સમાં ત્રણ ઓફિસમાંથી 1,64,000ના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ બાબતે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના દાખલ થયા હતા. SURAT ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ આ ચોરને પકડવાની તજવીજ હાથ ધરાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું હતું કે ચોરી કરનાર સમ પાઇપની મદદથી પાંચમા માળ સુધી ચડ્યો હતો અને ત્યારબાદ પાઇપની મદદથી જ નીચે ઉતર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આ રાંદેર શીતલ ટોકીઝ રિવરફ્રન્ટ પાસેથી આરોપીને ઝડપી પાડ્યો. આરોપી વિજયસિંહ ઉર્ફે ભોલા ઠાકુર સામે સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આઠ ગુના નોંધાઈ ચૂક્યા છે. આરોપી સ્પાઈડરમેનની જેમ હાઈરાઇઝ બિલ્ડિંગ કે પછી ત્રણ માળની ઇમારતમાં લગાવેલા પાઇપની મદદથી બિલ્ડિંગમાં ઘૂસતો હતો. અરવિંદ રાઠોડ, GTVNEWS, Surat.